Hello friends, welcome to my YouTube channel. તો આપણે છે ને સમય અને કાર્ય ચેપ્ટર ચાલુ હતું. આપણે અગાઉ છે ને ત્રણ ચેપ્ટરો પૂર્ણ કરી નાખ્યા હતા. ત્યારબાદ આપણે સમય અને કાર્યમાં જે જે જોઈ ગયા, બે બે પાર્ટ બનાવ્યા હતા, તે બે પાર્ટમાં જે જે જોઈ ગયા તેનું રિવિઝન કરી લઈએ અને આજે છે ને નવા પ્રશ્નો સોલ્વ કરીએ. સૌપ્રથમ આપણે પહેલા પાર્ટમાં જોયું હતું કે છે ને સમય અને કાર્યની આપણે સૌપ્રથમ સૂત્રો જોયા હતા, કઈ રીતના બને છે, તેના ઉપરથી સાંકળનો નિયમ પણ ઉતરી આવ્યો છે, તે પણ આપણે ચર્ચા કરી હતી. જેમ કે કાર્યક્ષમતા જોવું હોય તો આપણે છે ને કાર્યક્ષમતા શોધવા માટે ટોટલ વર્ક એટલે જેટલું કાર્ય કરવાનું હોય તે અને છે ને જે સમય લાગતો હોય તે, એ બધાનો આપણે છે ને ગુણાકાર કરતા હોય છે. એટલે કેટલું કામ કરી શકે છે તે પર ડે અને ટોટલ દિવસો આપેલા હોય તે, જો કુલ કાર્ય એટલે કાર્યક્ષમતા અને સમય. ત્યારબાદ કાર્યક્ષમતાને આપણે છે ને કરતા બનાવીએ તો કુલ કાર્યવધન છેદમાં સમય વહી જાય, અને ત્યારબાદ જો સમયને તેવી રીતના કરતા બનાવીએ તો કુલ કાર્ય છેદમાં કાર્યક્ષમતા. એટલે કે તેના ઉપરથી આપણને એક વાત ખબર પડી, કાર્યક્ષમતા અને સમય એકબીજાના વ્યસન વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ત્યારબાદ આપણે આ સાંકળનો નિયમ જોયો કઈ રીતના ઉતરી આવે છે. એક માણસો દ્વારા કરવામાં આવતું કાર્ય કેટલી કલાકમાં કેટલા દિવસોમાં લાગે છે એટલું કામ કરે છે, તો બીજા માણસો તેટલું કામ કેટલા દિવસમાં કરે છે, તેને સાંકળનો નિયમ કીધો હતો. ત્યાર બીજા પાર્ટમાં છે ને આપણે ટોટલ છે ને અગિયાર પ્રશ્નો સોલ્વ કર્યા હતા. જેમ કે આ છે દસ વ્યક્તિઓ દસ કામ દસ દિવસમાં કરે તો પાંચ વ્યક્તિ પાંચ કામ કેટલા દિવસમાં કરે, તેના આ સાંકળના નિયમમાં આપણે સૂત્ર મૂક્યા હતા. ત્યારબાદ બીજો આપણે પ્રશ્ન એ રીતના જોયો, ત્રીસ મજૂરો વીસ વીસ દિવસમાં પૂરું કરે તો પચીસ મજૂરો કેટલા દિવસમાં કરે, આ પણ સાંકળનો નિયમનો પ્રશ્ન હતો. ત્યારબાદ આપણે છે ને સાંકળના નિયમવાળા થોડાક વધારે પ્રશ્નો જોયા હતા. જેમ કે પંદર કારીગરો અમુક કામ અઢાર દિવસ અને ચોવીસ દિવસમાં ચોવીસ અઢાર મશીન બનાવે છે, એટલે આપણે આને ટોટલ વર્ક કહ્યું હતું. જે બનાવતા હોય ટોટલ કામ કેટલું હોય, જે આઉટપુટ નીકળતું હોય તેને આપણે ટોટલ વર્ક કહેવામાં આવે છે. એટલે પંદર કારીગરો ચોવીસ દિવસમાં અઢાર મશીન બનાવે તો ચાલીસ કારીગરો બાવીસ મશીન કેટલા દિવસમાં બનાવે. એટલે આ રીતના આમ બરાબર ત્યાં બાજુ હોય છે. આપણે સૂત્રમાં ખાલી કિંમત મૂકી અને ત્યારબાદ છે ને અગિયાર દિવસ એ રીતના. ત્યારબાદ બાર માણસો નવ દિવસમાં કામ કરે તો તેટલું તો આ જ કામ છે ને અઢાર માણસો કેટલા દિવસમાં કરી શકે. આમાં છે ને આ આવડું આ સાંકળનો નિયમનો પ્રશ્ન લાગશે. તો તમે આમાં ત્રિરાશિ મેકીને કરશો તો છે ને અલગ જ જવાબ આવી જશે. એ માટે છે ને ત્યારબાદ આપણે આ આ પાંચ નંબરનો પ્રશ્ન છે ને હોમવર્કમાં આવેલો હતો, પણ ત્યાં આપણે સોલ્વ કરી નાખ્યો આજે. જો દસ માણસો એક કામ છે ને દસ દિવસમાં કરે, દસ માણસો એક કામ કરે છે એટલે એક જ કામ કરી શકે છે, તો તે જ કામ પૂરું કરવું તો જો તે જ કામ એક દિવસમાં પૂરું કરવું હોય એટલે એક દિવસમાં પૂરું કરવું હોય તો કેટલા દિવસ કારીગરની જરૂર પડે. આ રીતનું આ બધું તો એક એક છે એટલે આનું કાંઈ મહત્વ નથી. એટલે આ દસ ગુણ્યા દસ એટલે સો આપણો જવાબ આવશે, સો માણસોની જરૂર પડે.
મેન્સ એટલે કે માણસો. ત્યારબાદ આપણે છે ને આ જોયું તો નવસો પુસ્તકો બાંધ્યા, એટલે આને પણ આપણે છે ને આઉટપુટ કહેવામાં આવે, એટલે ટોટલ વર્ક કહેવામાં આવે છે. આ નવ નવસો વર્ક થયું છે અઢાર માણસો દ્વારા, દસ દિવસમાં નવસો પુસ્તકો બંધાયા છે. ત્યારબાદ તે છે ને બાર માણસો છે ને કેટલા દિવસમાં છસો સાઠ પુસ્તક બાંધી દે? તો આ રીતનું આપણે કર્યું હતું કંઈક, તો અગિયાર દિવસ લાગે. સાતમો પ્રશ્ન ત્યારબાદ જોયું તો આપણે એ પણ એ રીતનું જ છે આપણે. ત્યારબાદ જોઈએ આઠમો પ્રશ્ન પણ આપણે છે ને એ રીતનો જ છે, આપણે સમય એટલે સાંકળ સાંકળનો જ છે, સાંકળનો નિયમ. ત્યારબાદ જોઈએ આ જો અમુક કામ છવ્વીસ કારીગરો છે ને છવ્વીસ દિવસમાં કરે છે, એટલે એક્સ ગુણ્યા છવ્વીસ કર્યા હતા, તો બાકીના કામ કરવા માટે તેને અઠ્યાવીસ દિવસ લાગે છે. ત્રણ કારીગરો વહી જાય એટલે એક્સ માઇનસ ત્રણ કર્યા હતા આપણે, એટલે અઠ્યાવીસ થઈ ગયા હતા. ત્યારબાદ આને આ કરતાં બન્યું એક્સ માઇનસ અઠ્યાવીસ, તો છવ્વીસમાંથી આ બધું બાદ કર્યું હતું. ત્યારબાદ જોઈએ તો બે એક્સ બરાબર આપણને એક્સની કિંમત મળી હતી બેતાલીસ દિવસ. ત્યારબાદ આપણે એની કિંમત અહીં મૂકી હતી તો આપણને મળ્યું હતું પંદર. ત્યારબાદ હવે આપણે જોઈએ આજ બારને બારમા નંબરના પ્રશ્નથી જોઈ લઈએ આજ. ત્યારબાદ આપણે છે ને અહીંથી સમય અને કાર્યના પ્રશ્ન શરૂ કરી નાખ્યા હતા અગિયારમા નંબરના. તો છે ને એ એક કામ છે ને વીસ દિવસમાં કરે છે. આપણે અગિયારમા પ્રશ્ન પણ આ રીતનો સોલ્વ કર્યો હતો, વીસ દિવસમાં કરે છે. બી છે ને જ્યારે બી તે જ કામ ત્રીસ દિવસમાં કરે છે. જ્યારે પણ આપણે એમ કીધું હતું આવું બંને વ્યક્તિઓ બે બે અથવા ત્રણ વ્યક્તિઓ ચોક્કસ કાર્ય કરે, ચોક્કસ દિવસમાં કરે, તો ત્યારે છે ને આપણે એનો એલસીએમ લેવાનો થશે. એટલે સોરી આ વીસ દિવસ છે અને આ ત્રીસ. રેડી? એલસીએમ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવ, એટલે વીસ અને ત્રીસમાં સરખી સંખ્યા આવતી હોય ઘડિયામાં એટલે કે સાઠ આવે, એટલે સાઠ આપણો એલસીએમ થશે. વીસ તેરી સાઠ કરવી તો આ આપણને મળે એની કાર્યક્ષમતા. ત્રીસ દુ સાઠ કરીએ તો આ મળે આપણને બીની કાર્યક્ષમતા. કાર્યક્ષમતાને કહેવામાં આવે છે એફિશિયન્સી, આને કહેવામાં આવે છે ટોટલ વર્ક, આને કહેવામાં આવે છે ડેઝ, કેટલા દિવસમાં કર્યું. આનો આનો ગુણાકાર કરતાં આપણને છે ને ટોટલ વર્ક મળે છે, એ આપણે જોઈ ગયા હતા સૂત્રમાં. ત્યારબાદ આ ત્રણ વસ્તુ આપણે પાસે આપણે ગમે તે શોધી શકીએ, જે પ્રશ્નમાં આપેલું હોય તે. જો બંને સાથે મળીને સાથે મળીને બંનેની કાર્યક્ષમતા એટલે કે ત્રણ પ્લસ બે પાંચ, પાંચ એટલે સાઠના છેદમાં પાંચ, એટલે કે બાર ડેઝ લાગે. હવે આપણે ઓલા ગયા લેક્ચરમાં એક સૂત્ર શોર્ટકટ વાળું સૂત્ર સમજાવ્યું, જ્યારે બે વ્યક્તિઓ કામ કરતા હોય ચોક્કસ ત્યારે છે ને આ સૂત્રનો આપણે પ્રયોગ કરવાનો છે. જેમ કે એક્સ ગુણ્યા વાય અને એક્સ પ્લસ વાય, ઉપર બંનેનો ગુણાકાર નીચે બંનેનો સરવાળો. આવી રીતના બે વેલ્યુ જ્યારે આપેલી હોય સમય કાર્ય અને નળ અથવા ટાંકી ગમે ચેપ્ટરમાં, તો તમે ડાયરેક્ટ આમ કિંમત મૂકીને જવાબ લાવી શકો છો. સરવાળો નીચે સરવાળો ઉપર ગુણાકાર, એટલે આ શૂન્ય આ શૂન્ય કટ કરી અહીં છ પાંચ છ ત્રીસ કર્યું તો ડાયરેક્ટ જો જવાબ આવી જશે બાર ડે.
જો તમને આ બંને બંનેમાંથી ગમે તે મેથડમાં સમજાતું હોય તો તમે ગમે તે મેથડનો યુઝ, આ શોર્ટવાળી સમજાઈ જાય તો તે વધારે સારું કહેવાય, કારણ કે આમાં ડાયરેક્ટ વેલ્યુ મૂકીને તમે આમાં એલસીએમ બેલસીએમ કાઢવાની જરૂર નહીં. પણ આ છે ને આગળ જતાં અઘરા દાખલામાં છે ને એલસીએમવાળી મેથડ કાયમ લાગશે, પણ જ્યારે પણ તમને આવું બે વેલ્યુ આપી ત્યારે તમે સૂત્ર દ્વારા કરી શકો. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. એ અને બી બંને છે ને સાથે મળીને, હવે આપણે બારમાં અગિયાર બારમાં બંનેમાં જોયું તો બંને નોખા નોખા કામ કરતા હતા. હવે છે ને બંને એક સાથે કામ કરી નાખે તો ત્યારે શું કરવું? આપણી મેથડ તો સેમ જ છે, જેમ એલસીએમ વાળી એ પ્લસ બી કરી નાખવાનું, જ્યારે અમે એ એકલો કરતા હતા, કારણ કે આ બંને સાથે મળીને કરે છે એટલે પ્લસ કરવું જરૂરી છે. બંને સાથે મળીને છે ને કેટલા દિવસમાં કરે છે? છ દિવસમાં, એટલે છ લખશું આયા. અને છે ને જો એ એકલો ફરી ભલે ફરી વખત એ છે ને બે વખત આપેલો, પણ આપણે એ ફરી વખત લખશું નવ દિવસમાં કરે છે. પછી જેમ આપણે છે ને જેમ મેથડ હતી એલસીએમ વાળી એ રીતના કરવાનું. આ બંનેનો છે ને આપણે લસા લઈ લેવાનો થશે, એટલે કે અઢાર થશે, એટલે છ તેરી કરતાં અઢાર મળશે અને નવ દુ અઢાર મળશે, આ રીતના મળશે. હવે ત્યારબાદ જોઈએ આપણી પાસે છે ને એ પ્લસ બીની એફિશિયન્સી છે, એટલે કે કાર્યક્ષમતા છે, એ પ્લસ બીની કાર્યક્ષમતા છે અને એની કાર્યક્ષમતા છે. હવે તમે ધ્યાન ધ્યાનથી જોશો તો આ એ પ્લસ બીની છે અને એની પણ આપેલી છે, બંનેમાં કોમન છે ને એ છે, એટલે કે એ પ્લસ બી બરાબર ત્રણ આપેલા છે અને એ બરાબર આપણને બે આપેલા છે. તો બી બીની પણ કાર્યક્ષમતા કાર્યક્ષમતા મળી જશે, એટલે કે એફિશિયન્સી, તો બીની એક જ મળી જાય. તો આપણને છે ને પ્રશ્નમાં બીની શોધવાનું કીધું હોય છે. જો તો આ કામ કરતાં બીની કેટલા દિવસ લાગે, એટલે કે બીને અઢાર છે, ટોટલ વર્ક છે ને અઢાર છે, એટલે કુલ કાર્ય અઢાર છે, કુલ કાર્ય એટલે આપણે જોઈએ ને જોઈ ગયા હતા સમય બરાબર કુલ કાર્યના છેદમાં કાર્યક્ષમતા, એટલે કે એક કરવાનો થશે. આ ફાઇનલી આપણો રાઈટ આન્સર થશે અઢાર. હવે આપણે છે ને એક ઓલો અગિયાર અને બારમાં ક્વેશ્ચનમાં એક શોર્ટકટ મેથડ યુઝ કરી હતી, ત્યાં આમાં અપ્લાય થાય છે કે નહીં એ જોઈ લઈએ. મેથડ ટુ મેથડ ટુ જો આમાં અપ્લાય થાય ને તો તમે ડાયરેક્ટ આ આના દ્વારા પણ કરી શકો છો. જેમ કે એ અને બી બંને સાથે આપેલા છે, જેમ કે આપણે આ સૂત્રમાં આમ ઉપયોગ પ્રયોગ કરતા હતા, આ સૂત્રનો ઉપયોગ કરતા હતા એક્સની કિંમત મેકતા વાયની કિંમત મેકતા, પણ અહીંયા છે ને આ એ છે ધારો કે અને આ બી આપેલો છે, તો આ બીની કિંમત છે ને આપણે ખાલી એમને એનું સ્થાન ખાલી રાખવું પડશે. એટલે કે આ આપણે છ આપેલા છે બરાબર છ બરાબર એની કિંમત આપણને આપેલી છે નવ દિવસ, ગુણ્યા કરવું પડશે. ત્યારબાદ છે ને બીની કિંમત આપણને નથી ખબર, એટલે કે આપણે બી મૂકી દઈશું, બસ નવ પ્લસ વત્તા બીની કિંમત, આ રીતનું કરવું પડશે આપણે, કારણ કે આપણે આ શોધવાનું છે. જો પ્રશ્નમાં બીની કિંમત આ શોર્ટકટવાળું મેથડમાં આપણે ડાયરેક્ટ લગાડીએ છીએ, જો લાગે તો છ નવા ચોપન થશે વત્તા સિક્સ બી થશે. આ જો બરાબરની આ બાજુ થાય ગુણાકાર થઈ જાય એ રીતનું, વત્તા નવ બી. હવે નવ નવ બીમાંથી છ બી બાદ કરીશું તો ત્રણ બી વચ્ચે બરાબર ચોપન.
હવે ત્રણ બી બીને કરતા બનીએ તો ચોપનના છેદમાં ત્રણ એટલે અઢાર તેરી ચોપન. તો આ મેથડ છે ને, આ મેથડ દ્વારા પણ સોલ્વ કરી શકાય છે. મેથડ ટુ, જેમાં આપણે છે ને ડાયરેક્ટ સૂત્રની મદદથી કર્યું, અને ત્યારબાદ આ એલસીએમ વાળી મેથડ એટલે કે લસ્સાવાળી, તો આ આ શોર્ટકટમાં કરાય એમ તો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ચૌદ, એ અને બી સાથે મળીને કોઈ કામ છે ને બાર દિવસમાં પૂર્ણ કરી શકાય, એટલે કે એ પ્લસ બી બાર, બી તે જ કાર્ય છે ને ત્રીસ દિવસમાં કરી શકાય. આપણે ડાયરેક્ટ ઓલી મેથડ જોઈ તેના દ્વારા કરી શકીએ અત્યારે. એક્સ પ્લસ વાય એટલે કે એ અને બી બરાબર આપેલું છે બાર, એટલે કે હવે છે ને આપેલું છે કે બીને તે કાર્ય કરતાં ત્રીસ દિવસ લાગે, એટલે એની વેલ્યુ આપણે ખાલી મૂકીશું અને બી બરાબર ત્રીસ મૂકી દઈશું, એ પ્લસ ત્રીસ. આ રીતના કરીશું તો એ આ બધે બરાબરની આ બાજુ જાય તો ગુણાકાર થઈ જશે, એટલે કે બાર એ થઈ જશે, એટલે બાર તેરી ત્રણસો સાઠ, એટલે બાર તેરી છત્રીસ, એટલે કે અહીં ત્રણસો સાઠ સરવાળો થાય. અહીં એ ગુણ્યા ત્રીસ આપેલા ત્રીસ એ, હવે બાર એમાંથી ત્રીસ એ બાદ કરવાના છે, ત્રીસ એ માઇનસ બાર બરાબર મળશે ત્રણસો સાઠ. આ રીતના કરીશું. હવે જો ત્રીસમાંથી બાર એ કરીશું તો અઢાર એ જવાબ આવશે, ત્રણસો સાઠ એ બરાબર કરતા બનાવ્યું તો ત્રણસો સાઠના છેદમાં અઢાર, એટલે કે વીસ જવાબ આવી જશે ડાયરેક્ટ. અને જો આપણે મેન ઓલી એલસીએમ વાળીથી ટ્રાય કરી જોઈએ તો પણ જવાબ એ જ આવશે. જોઈએ, એ બીને બાર દિવસ લાગે, બીને તે કાર્ય કરતા છે ને ત્રીસ દિવસ, આ બંનેનો લસા લઈશું તો સાઠ જવાબ આવશે. ઉપર પાંચ મળશે, બાર પંચાવન સાઠ, નીચે બે બે મળશે. આનો છે ને કાર્યક્ષમતા એફિશિયન્સી છે ને પાંચ છે અને નીચેની બીની એફિશિયન્સી પાંચ છે, એટલે પાંચ બે આપેલી છે, પાંચ અને બે બીની, તો એની છે ને પાંચમાંથી બે માઇનસ કરતા ત્રણ વધશે, એટલે સાઠ માઇનસ છે ને કુલ કાર્ય એટલે કે ટોટલ વર્કના છેદમાં એફિશિયન્સી એટલે કે ત્રણ, એટલે કે વીસ જવાબ આવશે. બંનેમાં સેમ મેથડ દ્વારા સોલ્વ કરતા છે ને વીસ જવાબ આવી જશે. ત્યારે આજના છેલ્લો પ્રશ્ન જોઈએ છીએ, એ બી અને સી દ્વારા કોઈ કાર્ય કરવામાં આવે છે. તો એલસીએમ વાળી મેથડ છે ને આમ તો જ્યારે ત્રણ કરતાં વધારે વ્યક્તિઓ હોય ત્યારે વધારે સરળ રહેશે, એટલે કે દસ, બાર અને પંદર, આ ત્રણેયનો જ્યારે એલસીએમ નીકાળવામાં આવે ત્યારે જવાબ આવે છે સાઠ, એટલે કે છ, પાંચ અને ચાર, આ ત્રણેયની છે ને આ એફિશિયન્સી છે, એફિશિયન્સી એટલે કાર્યક્ષમતા. આ ત્રણેય વ્યક્તિઓની કાર્યક્ષમતા મળી ગઈ છે. હવે આપણને પ્રશ્નમાં કીધેલું છે કે છે ને ત્રણેય કેટલા દિવસમાં કાર્ય કરે, એટલે સાઠના છેદમાં છે ને દસ કરવાનું, એટલે દસ નહીં, સાઠના છેદમાં આ બંનેનો સરવાળો પંદર છે, પણ ત્રણેયનો સરવાળો થશે, મેં આ બંનેનો કર્યો તો પંદર થશે, પંદરના છેદ સાઠના છેદમાં પંદર એટલે પંદરસો સાઠ, એટલે ત્રણેયને ખાલી ચાર દિવસમાં કાર્ય પૂરું થયું. તો અહીં અહીંયા સુધી લેક્ચર રાખીએ છીએ. તો તમને વીડિયો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા લેક્ચરમાં. Jai Hind.